પારડીમાં જૂના પ્રેમ પ્રકરણમાં યુવકને માર મારનારા ત્રણની ધરપકડ. સમાધાન માટે બોલાવતા ઢીકામુક્કી સાથે યુવકને માથામાં સોડાની બોટલ મારી. પારડી શહેરમાં જૂના પ્રેમ સંબંધને લઈ ત્રણ યુવકોએ ભેગા મળી એક યુવકને ઢોર માર માર્યો હતો. આ સાથે યુવકને માથાના ભાગે સોડાની બોટલ મારતા યુવક ઘાયલ બન્યો હતો. જે અંગેની ફરિયાદ નોંધાતા પારડી પોલીસે ત્રણ યુવકોની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ જિલ્લાના પારડી શહેરમાં દમણીઝાપા ડુંગરી ફળિયા ખાતે આવેલ can plaza બિલ્ડિંગની બાજુમાં રહેતો અનિકેત દીપકભાઈ પટેલનો કોલેજ કાળ દરમિયાન એક યુવતી સાથે પ્રેમ સંબંધ હતો, પરંતુ તે યુવતી અન્ય પારડી બાલાખાડી અતુલ પાર્કના ગેટ પાસે રહેતા નેહલ કિશોરભાઈ પટેલ સાથે પણ વાતો કરતી હોવાથી અનિકેતે પ્રેમ સંબંધ તોડી નાખ્યો હતો. જે બાદ પ્રેમી યુવતીની અન્ય બહેનપણીઓ અનિકેતને જ્યારે પણ બજારમાં મળે ત્યારે અનિકેતને આંગળી બતાવી ગાળો દેતી હોય, જેથી અનિકેતે આ બહેનપણીની માતાને જણાવતા બંને વચ્ચે સમાધાન થયું હતું. પરંતુ આ ઘટના બાદ નેહલ કિશોરભાઈ પટેલ રહે પારડી બાલાખાડી અતુલ પાર્કના ગેટ પાસે, ધવલ રાજેશભાઈ પટેલ રહે પારડી ડીસીઓ સ્કૂલની પાછળ, કૃણાલ જીતેન્દ્ર પટેલ રહે પારડી કોલેજની પાછળ નીલકંઠ સોસાયટીનાઓ જ્યારે પણ અનિકેતને બજારમાં કે અન્ય જગ્યાએથી પસાર થતો હોય ત્યારે આ ત્રણેય તેના આગળ બાઇક આમ તેમ ચલાવી લાવી આગળ ન જવા દેતા અને ઝઘડો શોધતા હોય તેવું વર્તન કરતા હતા. આ દરમિયાન તારીખ 23/5/2024ના રોજ અનિકેતે રાત્રે 11:30 કલાકે પોતાના મિત્ર દીપ અને અભિષેક સાથે દમણીઝાપા હાઈવેના સર્વિસ રોડ પર આવેલ મુકેશભાઈની દુકાન પાસે આ ત્રણેય મિત્રો બેઠેલા હતા. ત્યારે અનિકેતના મિત્ર દીપે સમાધાન માટે કુણાલ, નેહલ અને ધવલને મુકેશની દુકાન પાસે બોલાવતા ત્રણેય જણા મુકેશભાઈની દુકાને આવી ત્રણેય યુવકોએ બોલાચાલી કરી ઝઘડો શરૂ કર્યો હતો અને અનિકેતને ઢીકા મૂકીનો માર મારી સાથે માથાના ભાગે સોડાની બોટલ તથા નાળિયેરના તરોફાથી માર માર્યો હતો અને ત્રણેય જણા જાનથી મારી નાખવાની ધમકી આપી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ અંગેની પારડી પોલીસ મથકે ત્રણેય વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પારડી પોલીસે યુવકને માર મારનાર ત્રણ યુવકોની મંગળવારના રોજ ધરપકડ કરી હતી અને જેલના સળિયા પાછળ ધકેલી દઈ પારડી પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.